કાંચની masjid પાસે ગેરકાયદે દુકાનો ક્યારે તૂટશે? નમસ્કાર, છ વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee ચોવીસ કલાક. હું જરાક કંઈક મોટી ખબરથી શરૂઆત કરી દઈએ કે આખરે જે ધારાસભ્યએ સવાલ ઉઠાવ્યા હતા, જમાલપુરમાં ગેરકાયદે દુકાન મામલે ધારાસભ્ય અમિત શાહે કહ્યું હતું કે masjid પાસે ગેરકાયદે દુકાનો ક્યારે તૂટશે? ધારાસભ્ય અમિત શાહે આ મામલે રજૂઆત પણ કરી, ઉગ્ર રજૂઆત કરી. ગેરકાયદે બાંધકામ કરનાર શખ્સનું નામ સલીમ ખાન પઠાણ છે. સ્થાનિકોમાં સલીમ ખાન પઠાણનો ભય પણ છે અને સ્થાનિકોનો આક્ષેપ છે કે સલીમ ખાન પઠાણ માથાભારે શખ્સ છે. AMCની ટાઉન પ્લાનિંગ કમિટીમાં આ મામલો ચર્ચાયો હતો. AMC મધ્ય ઝોન અધિકારીઓને TP કમિટી ચેરમેનનો આદેશ છે કે સમગ્ર વિષયમાં ઝડપથી તપાસ કરી કાર્યવાહી કરો. TP કમિટી ચેરમેને વાત કરી છે. ગેરકાયદે બાંધકામ હોય તો ખાતાકીય કાર્યવાહીના પણ કડક આદેશ પણ આપ્યા છે. સલીમ પઠાણ સામે સ્થાનિકોમાં પણ ભારે રોષ છે. સ્કૂલની જગ્યા પર દુકાનો ઊભી કરાઈ હોવાનો પણ આક્ષેપ કરાયો છે. તો ધારાસભ્યએ જે સવાલ ઉભા કર્યા હતા, ઉગ્ર વિરોધ કર્યો હતો કે આખરે કોની રહેમ નજર હેઠળ આ ગેરકાયદે દુકાનો અહીંયા બાંધી દેવામાં આવી છે અને ત્યાર પછી સમગ્ર મામલો સામે આવ્યો હતો.
તાત્કાલિક અસરથી જે જગ્યાએ દુકાનો કે શોપિંગ સેન્ટર બનેલું છે તેની તપાસ કરીને ગેર જો મંજૂરી વગર બનેલું હોય તો તાત્કાલિક એની પર યોગ્ય કાર્યવાહી કરવાની સૂચના આપી દીધેલી છે.
તો આખરે આપ જોઈ રહ્યા છો કે ધારાસભ્ય અમિત શાહે આ મામલે રજૂઆત કરી હતી અને હવે TP ચેરમેન કહી રહ્યા છે કે આગામી સમયમાં આ સમગ્ર મામલે કાર્યવાહી પણ કરવામાં આવશે.